બનાસકાંઠા જિલ્લામાં થયેલ ભારે વરસાદ અને ઉપરવાસમાં વરસાદને કારણે દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. ડેમ હાલ ત્રાણું ટકા ભરાયેલો છે. ડેમનું રૂલ લેવલ છસો ને બે ફૂટ છે. હાલનું પાણીનું સ્તર છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ નોંધાયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા અનુસાર ડેમના કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારની સિંચાઈનો લાભ મળશે. આગામી શિયાળુ અને ઉનાળુ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. વહીવટીતંત્ર દ્વારા ડેમની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. જો પાણી છોડવાની જરૂર પડશે તો ડેમના દરવાજા નિયમ મુજબ ખોલવામાં આવશે. આ અંગે જાહેર જનતા અને સંબંધિત વિભાગોને સર્વ સૂચના આપવામાં આવી છે. જરૂરી તમામ પગલાં સમયસર લેવામાં આવશે. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષ સ્થાને પોષણ માસ બે હજાર પચીસની ઉજવણીની પૂર્વ તૈયારીઓ અંગે જિલ્લા પંચાયત હોલ, પાલનપુર ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જણાવ્યું કે આગામી આઠમો રાષ્ટ્રીય પોષણ માસ તારીખ સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ઉજવાશે. દર વર્ષે બે વખત આ જન આંદોલન ઉજવવામાં આવે છે, જેમાં સપ્ટેમ્બરમાં રાષ્ટ્રીય પોષણ માસ તથા માર્ચ એપ્રિલમાં પોષણ પખવાડિયું ઉજવાય છે. અત્યાર સુધીમાં કુલ ચૌદ જન આંદોલન સફળતાપૂર્વક યોજાઈ ચૂક્યા છે. ગત વર્ષે ગુજરાત રાજ્યમાં કુલ છ્યાસી લાખ પ્રવૃત્તિઓ નોંધાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યનો આઠમો ક્રમ રહ્યો હતો. આ વખતે પણ વિવિધ થીમ આધારિત પ્રવૃત્તિઓ યોજાશે. જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા આર્મી, સીઆરપીએફ અને અન્ય પેરામિલિટરી સેવાઓમાં જોડાવા ઈચ્છુક બનાસકાંઠાના યુવાઓ માટે ત્રીસ દિવસીય નિવાસી તાલીમ વર્ગનું આયોજન જિલ્લા પોલીસ અધિક અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. આ તાલીમાર્થીઓને સવારે અને સાંજે પોલીસ વિભાગના ઈડીઆઈ દ્વારા ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જ્યારે દિવસ દરમિયાન નિષ્ણાંત શિક્ષકો દ્વારા જનરલ નોલેજ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને કોમ્પ્યુટર વિષયો પર લેક્ચર આપી તાલીમાર્થીઓને લેખિત પરીક્ષા તથા ફિઝિકલ ટેસ્ટ માટે સક્ષમ બનાવવામાં આવ્યા હતા. આ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં જિલ્લા રોજગાર અધિક્ષક એમ જે પ્રજાપતિએ યુવાનોને સંબોધતા જણાવ્યું કે આ પ્રકારની તાલીમથી બનાસકાંઠાના યુવાનોનું પ્રતિનિધિત્વ યુનિફોર્મ સેવાઓમાં ચોક્કસ વધશે. સાથે જ તાલીમાર્થીઓને ઘરે જઈને સતત અભ્યાસ ચાલુ રાખે અને સખત મહેનત દ્વારા ઉજળી કારકિર્દી બનાવે તેવી આશા વ્યક્ત કરી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આજે આદર્શ વિદ્યાલય પાલનપુર ખાતે નમો કે નામ રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સંયુક્ત કર્મચારી મોરચો બનાસકાંઠાના નેજા હેઠળ જિલ્લાની વિવિધ સંઘો, મંડળો તથા જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પને સાર્થક કરવો તેમજ સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ તથા ઓપરેશન, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે થતા માતા મૃત્યુદરને ઘટાડવાનો છે. જિલ્લામાં કુલ સાત સ્થળો પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં સવારે આઠ વાગ્યાથી રક્તદાન કેમ્પ યોજાયા હતા. આ અભિયાનમાં જિલ્લામાંથી અંદાજિત પાંચ હજાર પાંચસો જેટલા કર્મચારીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી આશરે સાઠ ટકા કર્મચારીઓ પ્રથમ વખત રક્તદાન કરી રહ્યા હતા. કેમ્પમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, શિક્ષક મિત્રો, ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ મડાણા એસઆરપી કેમ્પના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રક્તદાન કરનાર દરેક કર્મચારીને જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તરફથી પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. માતૃતીર્થ તરીકે પ્રચલિત સિદ્ધપુર નગરી સરસ્વતીના કાંઠે વસેલ છે. વર્ષો પહેલા તો નદીના વહેણ વહેતા હતા, ત્યારબાદ તો બારેમાસ સૂકો ભઠ્ઠ નદીનો પટ પડ્યો હોય. તર્પણ વિધિ માટે આવતા યજમાનોના તર્પણ વિધિ કરતા દિલ દુભાય છે. પરંતુ હવે સરસ્વતી નદી માત્ર ચોમાસા પૂરતી જ નહીં, પરંતુ બારેમાસ બે બે કાંઠે વહેતી સિદ્ધપુરમાં દેખાય માટે સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કરોડોના ખર્ચે સરસ્વતી નદીને પુનઃજીવિત કરવાની સાથે બ્યુટિફિકેશન કામગીરી કરવામાં આવી હતી. માતૃતીર્થ તરીકે પ્રચલિત સિદ્ધપુરમાં તર્પણ વિધિ માટે દેશભરમાંથી લોકો આવે છે. સરસ્વતી નદી સૂકી ભઠ્ઠ જોઈ નિરાશ થાય છે, જેથી યોગ્ય રીતે લોકો તર્પણ વિધિ કરી શકે માટે નદી ઘાટે તર્પણ ઘાટ બનાવવામાં આવ્યો છે, જેથી લોકો સ્વચ્છ સ્થળ પર પાણીમાં તર્પણ વિધિ કરી શકશે.